સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને. તો આજે અમે બધા જઈ રહ્યા છીએ બગદાણા ધામ બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો સૌ સાથે દર્શન કરશું અને બાપાના આશીર્વાદ લેશું. અમારી સાથે છે 4-5 જણા છે, અમારા મામા ફોઈના ભાઈઓ છે બધા. હું તમને બતાવું, આ છે અમારા વિશાલભાઈ, અમારા ભત્રીજા, અને આ છે અમારા ચેતનભાઈ જે સિદ્ધસરથી આવ્યા છે, અને આ છે મયુર બાપુ અમારે ગોસ્વામી જે ઘાટરવાળાના છે, અને આ છે અમારા ડ્રાઈવર હરેશભાઈ.
અમારો ડ્રાઈવર, અમારો ડ્રાઈવર સીતારામભાઈ.
બાપા સીતારામ.
ભાઈ હરેશભાઈ અમારા મિત્ર છે, ડ્રાઈવર નહીં દેવો.
બાપા સીતારામ. બાપા સીતારામ મહેશભાઈ.
બાપા સીતારામ સંજયભાઈ. હાલો બગદાણા દર્શન કરવા ભાઈ.
વિશાલભાઈ, બાપા સીતારામ. બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ.
તો મિત્રો ગીત વાગી રહ્યા છે અને અમે જઈએ છીએ બગદાણા. કેમ મહેશભાઈ, મજા આવે છે ને?
કેમ મજા આવે ભાઈ?
આ ભાઈને ડાઈ છોકરી હોય તો કહેજો. શું કેવું ચેતનભાઈ?
સાચી વાત છે.
માત્ર 2-3 મિનિટમાં તમે બગદાણા પહોંચવાના છીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાપા સીતારામ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ બગદાણા અને ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે મંદિર તરફ જઈએ છીએ. જો આ છે બગદાણાની દુકાન રમકડાની. આ છે અમારા માસ્ટરભાઈ ભાઈ સોહાણ. જો સરસ મજાનું શણગાર કરેલું છે બગદાણા મંદિરનું. આજનું ડેકોરેશન જોરદાર છે મિત્રો. બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ.
પહોંચી ગયા ને આપણે બગદાણા?
પહોંચી ગયા હો બગદાણા.
હા, આજનો વ્યૂ કાંઈક બગદાણાનો આવો છે મિત્રો. કોમેન્ટમાં કહેજો કેવો વ્યૂ છે બગદાણાનો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બગદાણા અને હવે આપણે જવાનું છે મંદિરમાં. હા, શરીફળ લઈ લીધા છે.
એમ શ્રીફળ લઈ લીધા ગુજરાતી.
હવે આપણે જઈએ છીએ મંદિરમાં. આ બાજુ બૂટ ચપ્પલ ને એવું બધું કાઢીને જવાનું, જેને બૂટ ઘર કહેવાય છે.
ના ના, એવું ન કહેવાય.
તો મિત્રો, આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ અને અહીંયા તમે જુઓ, ભાવિ ભક્તોની ભીડ ઘણી બધી છે. અત્યારે વાગ્યા છે રાતના 10 અને અમે આવી ગયા છીએ બગદાણા ધામ. આ બાજુ હાથ પગ ને એવું ધોવાનું છે નળ, તમે પણ આવો તો હાથ પગ પેલા ધોઈ લેજો અહીંયા. હાલો, પેલા હાથ પગ ધોઈ આવો ને. ચાલો, આ બાજુ શ્રીફળ વધારવાનું મિત્રો. તો મિત્રો, બગદાણા પહોંચી ગયા અને હાથ પગ ધોઈ નાખ્યા છે અને અમારા ભાઈ ગયા છે શ્રીફળ વધારવા. હવે થોડીક જ વારમાં અમે અંદર જઈએ મંદિરમાં દર્શન કરવા. હાલો મારી. મંદિરની અંદર એન્ટર થાવ એટલે પહેલા જ આવે છે જમણી બાજુ શ્રી કાળ ભૈરવ દાદાનું મંદિર. કોમેન્ટમાં લખી નાખજો જય શ્રી કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા.
જય કાળ ભૈરવ દાદા.
કાળ ભૈરવ દાદા હવનું સારું કરે, હવને હાજર નરવા રાખે અને હવના કાળને નષ્ટ કરે એવી શુભેચ્છા. તો સૌ પ્રથમ આપણે જઈશું ગાદી મંદિરે દર્શન કરવા. આ છે બજરંગદાસ બાપાનું મંદિર, ગાદી મંદિર બજરંગદાસ બાપાનું. કોમેન્ટમાં લખી નાખજો બાપા સીતારામ. અમે પણ અહીંયા લાઈનમાં લાગી ગયા દર્શન કરવા માટે.
ચાલો.
બોલો શ્રી બજરંગદાસ બાપાની જય. તો મિત્રો, ગાદી મંદિરના દર્શન થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે સમાધિ મંદિરે. ચાલો મારી સાથે. આ છે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર.
આ છે બાપા સીતારામનું ધ્યાન મંદિર મિત્રો. બાપા સીતારામ. આ ઝાડમાં તમને બજરંગદાસ બાપાના દર્શન થાય તો કોમેન્ટ કરજો મિત્રો. વડનું ઝાડ છે મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે આ મુખ્ય મંદિરે દર્શન કરવા. ચાલો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ મુખ્ય મંદિર તરફ. ત્યાં પણ બજરંગદાસ બાપાનું મંદિર છે, ત્યાં એમની મૂર્તિ છે અને ઉપર ભગવાન શ્રી રામની મૂર્તિ છે. ત્યાં આપણે જઈએ દર્શન કરવા. કેવું લાગ્યું દર્શન કરીને?
બહુ મજા આવી હો ભાઈ, કઈ ઘટે જ નહીં.
મજા આવી ને? તો મિત્રો તમે પણ બગદાણા આવજો બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. એવું લાગ્યું દર્શન કરીને ભાવેશભાઈ?
મજા આવી ગયો.
મજા આવી ગઈ ને? તો મિત્રો હવે જવાનું છે આપણે આ મંદિરે, મુખ્ય મંદિરે. બજરંગદાસ બાપાનું મોટું મંદિર છે. હાલો આપણે જઈએ અંદર ને બજરંગદાસ બાપાના દર્શન કરીએ. બાપા સીતારામ કરીએ હમણાં. બાપા સીતારામ. હવે આપણે જવાનું છે ઉપર. તો મિત્રો અહીંયા ધૂન હાલે છે. ચાલો આપણે ત્યાં જઈએ. હા, તો મિત્રો અહીંયા ધૂન હાલે છે બજરંગદાસ બાપાની.
દરેક યાત્રાળુઓને નમ્ર વિનંતી.
ભક્તો ભક્તિમાં લીન છે. કેમ પણ મજા આવી ને?
હા, બહુ મજા આવી.
આવી રીતે મિત્રો અહીંયા બગદાણામાં ધૂન હાલે છે અને ધૂન આખી રાત હાલે છે. તો તમે પણ આવજો પૂનમને દી રાત્રે આવી ધૂન જોઈ હોય તો. હાલો હવે આપણે જઈએ ભોજનશાળા તરફ. આ છે બગદાણાની ભોજનાલય. પ્રસાદી લેવાની છે ને?
હા, ચલો.
ચાલો, જો આપણે જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા શ્રી બજરંગદાસ બાપાની ભોજનશાળા તરફ. સવારે મિત્રો મોટા પ્રમાણમાં અહીંયા ભક્તો શ્રદ્ધાળુઓ આવે છે અને પ્રસાદી લે છે અહીંયા. તો ચાલો આપણે પણ જઈએ પ્રસાદી લેવા. બાપા સીતારામ. અમે આવી ગયા છીએ પ્રસાદી લેવા. બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ.
હાલો બધા પ્રસાદી લેવા. તો આવી રીતની થાળી આપે છે અહીંયા. બધા અમને હાલી જવા જો નહીં. પ્રસાદી લઈ લીધી છે મિત્રો અને હવે અમે ધીમે ધીમે બહાર જઈએ છીએ. શું કહેશો મયુરભાઈ?
મજા આવી ગઈ મોજ.
ફૂલ મજા આવી ગઈ પ્રસાદી લેવાની. અને હજી આ બાજુ જો ધૂન હાલે છે, આખી રાત હાલશે.
તમારા ભાઈઓ મળી ગયા બગદાણામાં. બાપા સીતારામ.
બાપા સીતારામ.
દર્શન કરી લીધા? પ્રસાદી લીધી કે?
ચાની પ્રસાદી લઈ લીધી છે.
હા, હવે કઈ બાજુ જાવ છો?
હવે બસ હવે ઘરે વહી જવાનું છે.
કેવું લાગ્યું દેવેન્દ્રભાઈ? આ ભાઈ કપડાની દુકાન બનાવી છે. કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you, thank you ભાઈ.
તમે ખૂબ આગળ વધો ને ખૂબ પ્રગતિ કરો એ શુભેચ્છા.
ગાંધીના પુતળા પાસે છે.
તળાજામાં ગાંધીના પુતળા પાસે દુકાન છે. દુકાનનું નામ આપી દો આકાશભાઈ.
Akash cloth store.
Akash cloth store. તો તમે જરૂર એકવાર મુલાકાત કરજો. આ ભાઈના નાસ્તાની લારી છે. સારું, હાલો, બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો મિત્રો, આ બાજુ લગેજ રૂમ છે. અહીંયા બગદાણામાં આવો તો લગેજ અહીંયા મૂકી શકો તમે. આ છે નંદીગ્રામ, આરામ કરવા માટે જગ્યા છે સ્પેશિયલ આયા. આપણા મામા કઈ બાજુ? અમે જઈએ છીએ અમારા મામા પાસે, જે અહીંયા સેવામાં આવે છે દર પૂનમે. તો એમને મળીએ અને પછી આવીએ પાછા. કેમ મયુરભાઈ?
વાલા.
તો મિત્રો, આપણે આપણી ફોર વ્હીલ આવી ગયા છીએ. હાલો, હવે આપણે નીકળીએ.
ભલે મયુર એમ કરીએ.
આ છે અમારા ડ્રાઈવર અને અમારા મામાના દીકરા હરેશભાઈ. અર્ટિગાનું કોઈ ભાડું ભાડું હોય તો કહેજો, નંબર તમને મોકલી દઈશ આમાં. અમારા ભાઈને અહીંયા ઉતારી દીધા છે. આ ભાઈનું ઘર આવી ગયું છે, ત્યાં ઉતારી દીધા છે. બાપુ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
મળશું પાછા આપણે. આવજો.
આવજો.
એ મહિલા ફોન હજુ સામે આવી રહ્યો.
ભાગવું ને?
હાલો, તો ભાગશો ને હવે?
હા.
સારું મયુરભાઈ, બગદાણા દર્શન કર્યા, ખૂબ મજા આવી. અને વ્લોગ આખો જોજો, પૂરો જોજો અને આ ચેનલ સંજયભાઈની ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શું કહેશો વિશાલભાઈ? ચેતનભાઈ, શું કહેશો તમે?
બાપા સીતારામ.
તો આજનો વ્લોગ મિત્રો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. બાપા સીતારામ.
બાબા સીતારામ.
આવજો.
હવે આપણે જઈશું ઘરે અને હુઈ જઈશું. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મસ્ત રહો અને ખુશ રહો.
હા, તમે હવે ન્યા આવશો ને ગાડી લઈને તમે?